બાગાયત ખાતા તરફથી તાલીમોની વાત કરીએ તો ખેડૂતોની તાલીમમાં અત્યારે નેચરલ ફાર્મિંગની તાલીમો, બાગાયતી ખાતામાં બાગાયત ખેતી કરતા ખેડૂતોને નેચરલ ફાર્મિંગ કઈ રીતે કરવું એની પણ તાલીમો આપણે કરીએ છીએ. ત્યાર પછી વેલ્યુ એડિશનની આપણે વાત કરીએ તો વેલ્યુ એડિશન માટે સ્પેશિયલી મહિલાઓ માટે વૃત્તિકા માટે 2 અને 5 દિવસની તાલીમોનું આયોજન કરતા હોઈએ છીએ. એમાં એના ઘર આંગણે જઈ, એના ઘરે જઈ અને મહિલાઓ બહેનોને આપણે મહિલા સશક્તિકરણ માટે એને વેલ્યુ એડેડ પ્રોડક્ટ એટલે કે અથાણું છે, જ્યુસ છે, જામ છે, જેલી છે, વેફર છે, એનું કઈ રીતે ઉત્પાદન કરવું, કઈ રીતે વસ્તુ બનાવવી એ માટેની તાલીમ જે છે આપણે એનું આયોજન કરવામાં આવે છે.
નમસ્કાર, છેલ્લી જાગીરમાં આપ સૌનું ફરી એક વખત ખૂબ ખૂબ સ્વાગત છે. છેલ્લી જાગીર સમયે સમયે ખેતી સાથે જોડાયેલા ખમતીધર લોકોને મળે છે અને તેમના અનુભવો એ તમારા સુધી પહોંચાડતું રહે છે. તો આજે આવા જ એક ખમતીધર વ્યક્તિ આપણી સાથે છે. આ વ્યક્તિ કોઈ ખેડૂત નહીં પણ એક અધિકારી છે. આપણી સાથે મોરબી જિલ્લાના બાગાયત અધિકારી ભાવેશભાઈ જોડાયેલા છે. આજે ભાવેશભાઈ પાસેથી આપણે જે બાગાયતી ખેતી શરૂ કરવા માટેની પૂરી પ્રક્રિયા અને ત્યારબાદ સરકાર દ્વારા આપવામાં આવતી વિવિધ જે સહાય એના વિશે વિગતે વાત કરવાના છીએ. તો સાહેબ, સૌથી પહેલા તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
હા.
સાહેબ, હવે ખેડૂતોને એ જણાવો કે આપણે ગુજરાતમાં અને ભારતમાં કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર બંને એ ખેડૂતોને સતત જે horticulture એટલે કે બાગાયત ખેતી કરવા માટે પ્રોત્સાહન આપી રહી છે. તો સૌથી પહેલો સવાલ એ કે ખેડૂતોએ આ ખેતી શરૂ કરવા માટે શું કરવું જોઈએ?
નમસ્કાર ખેડૂત મિત્રો. હવે બાગાયત ખેતી કરવા માટે બાગાયત ખાતાનો એક સૂત્ર છે કે bagayati kheti અપનાવો અને સમૃદ્ધિ લાવો, બરાબર? તો હવે આ સૂત્રને સાકાર કરવા માટે શરૂઆત બાગાયત ખેતી પહેલા તો શા માટે કરવી જોઈએ, બરાબર? હવે બાગાયત ખેતી એટલા માટે કરવી જોઈએ કે અત્યારે જે આપણી પરંપરાગત ખેતી જે છે એ આપણે કપાસ, મગફળી કે એનું વાવેતર આપણે કરીએ છીએ તો એમાં ઇનપુટ ખર્ચ જે છે એ વધારે થતો હોય છે. અને બાગાયતી ખેતીમાં એવું હોય છે કે તમારે શરૂઆતની અંદર ખર્ચ થતો હોય છે, ત્યાર પછી તમને આવક મળતી થતી હોય છે. એટલા માટે આપણે બાગાયત ખેતી તરફ વળવાનું ખેડૂતોને પ્રેરિત કરી રહ્યા હોઈએ છીએ.
સાહેબ, આ તો થઈ બાગાયત ખેતી શરૂ કરવાની વાત. હવે ખેડૂતોના મનમાં ઘણા સવાલ હોય. એક સવાલ હોય આના માટેની જે સહાય હોય કે યોજના હોય, ખેડૂતો આના માટે ઘણા ખેડૂતો પાસે પૂરતી માહિતી નથી. તો એક એના ઉપર પ્રકાશ પાડો કે ખેડૂતોને બાગાયતી ખેતી કરવા માટે કેવા કેવા પ્રકારની સહાય મળે છે?
બરાબર છે. હવે બાગાયતી ખેતી કરવા માટે બાગાયત ખાતા તરફથી બાગાયતનું વાવેતર કરીએ એટલે માનો કે તમારે શાકભાજીનું વાવેતર કરવું, ફળનું વાવેતર કરવું, ફૂલોનું વાવેતર કરવું, કોઈ મસાલા પાકોનું વાવેતર કરવું, તો શરૂઆતથી માંડીને તમે એની કલ્ટિવેશન પ્રોસેસ, તમે હાર્વેસ્ટ કરો, પેકિંગ કરવા સુધીની બાગાયતની અલગ અલગ યોજનાઓ છે. એટલે સૌ પ્રથમ તો આપણે એ પણ જાણી લઈએ કે ઘણા ખેડૂતોને એ પણ પ્રશ્ન હોય કે બાગાયતની સહાય લેવા માટે હમણાં બાગાયતદાર થવું પડે. તો બાગાયત એટલે બાગાયત ખેતી કરવાવાળા ખેડૂતો લોકો એવું સમજતા હોય છે કે બગીચો એટલે બાગાયત, પણ એવું હોતું નથી. બાગાયતમાં મેં હમણાં જ ગણાવ્યું એમ ફળ, શાકભાજી, ફૂલો, મસાલા આ બધા જ બાગાયતી પાકો છે. એટલે આ બધા જ ખેડૂતો બાગાયતી ખેતી કરતા કે ખેડૂતો કહેવાય બાગાયત ખેતી. તો શરૂઆત આપણે કરીએ કે બાગાયતનું તમારે વાવેતર કરવું હોય તો આપણે કોઈ પણ ફળ પાકનું વાવેતર કરવું હોય તો શરૂઆતમાં આપણે શેની જરૂરિયાત રહે? તો કે રોપાની જરૂરિયાત રહે. તો સરકારની એવી યોજના છે કે દાડમનું વાવેતર કરવું હોય, લીંબુનું વાવેતર કરવું હોય કે કોઈ ડ્રેગન ફ્રૂટનું વાવેતર કરવું હોય તો એ છોડના વાવેતરમાં સરકારની 40થી 50% સબસીડી તમને મળવાપાત્ર થતી હોય છે. બરાબર? તો આ થઈ આપણે વાવેતરની વાત. એ જ રીતે આપણે શાકભાજીનું વાવેતર કરવું હોય તો શાકભાજીના વાવેતર કરવા માટે સરકારની યોજના છે હાઇબ્રિડ બિયારણ જે આપણે ખરીદતા હોય તો હાઇબ્રિડ બિયારણ જે છે એ મોંઘું આવતું હોય શાકભાજીનું, તો ખેડૂતોને હાઇબ્રિડ બિયારણ નું વાવેતર કરી શકે એટલા માટે પણ સરકાર એમાં પ્રોત્સાહિત કરી રહી છે.
બરાબર.
એટલે હાઇબ્રિડ બિયારણના ખરીદી ઉપર ખેડૂતોને સબસીડી મળવાપાત્ર છે. બરાબર? આ જ રીતે જે છે ફૂલ પાકોનું આપણે વાવેતર કરવું હોય, આપણા ટંકારા વિસ્તાર કે વિસ્તાર છે એની અંદર ફૂલોનું વાવેતર થઈ રહ્યું છે, તો મેરીગોલ્ડ છે, પછી કંદ ફૂલો છે, એના વાવેતર માટે પણ સરકાર વાવેતરની અંદર પ્લાન્ટિંગ મટીરિયલમાં સબસીડી આપી રહી છે.
સાહેબ, આ તો થઈ સબસિડીની વાત.
હમ
હવે થોડોક વિગતે પ્રકાશ પાડો. એક તો ખેડૂતોનો મોટો પ્રશ્ન છે ટપક જેવી આજે તમામ બાબતો હોય કે મતલબ કે સિંચાઈ, તો સિંચાઈમાં ખેડૂતોને કેટલી અને કઈ રીતે સબસીડી મળે?
હમ બરાબર. સિંચાઈની જે આપણે વાત કરીએ તો જે ટપક પદ્ધતિ માટેની જે યોજના જે છે એ સ્પેશિયલી આમ જોવા જઈએ તો જીજીઆરસી મારફત સબસીડી આપતા હોય છે, ગુજરાત ગ્રીન રિવોલ્યુશન કંપની દ્વારા. તો એમાં ખેડૂતોને જે યોજના જે છે એ ટપક સિંચાઈ પદ્ધતિ એટલે મતલબ જીજીઆરસી દ્વારા જ એ સબસીડી આપવાની હોય છે. તો આમાં બાગાયતનો એવો રોલ છે કે બાગાયત ખાતું એમાં જે છે ખેડૂતોને પાણીના ટાંકાની સબસીડી આપી છે. બરાબર? ખેડૂતોને જે પાણીના ટાંકા, નાના ટાંકા ખેતર પર બનાવવો હોય, બગીચો કરેલો હોય તો નાના પાણીના ટાંકા જે છે બનાવવો હોય તો એમાં આપણે જે છે એ સબસીડી આપતા હોય છે.
સાહેબ, આ જે યોજનાઓ, હવે એક આ તો થઈ યોજનાઓની વાત, સરકાર દ્વારા ખેડૂતોને શું આપવામાં આવે છે એની વાત.
હમ આવે છે. બરાબર.
હવે સાહેબ, એક વસ્તુ બીજો મેઇન સવાલ એ કે બાગાયત કોઈ પણ ખેડૂત, જે તમે કીધું મસાલા, ફૂલ કે પછી ફળ ઝાડની વાત હોય, હવે જે બાગાયત ખાતાનો રોલ, આમાં બાગાયત ખાતું ખેડૂતોને સીધી રીતે કઈ રીતે સપોર્ટ કરે?
બાગાયત ખાતું જે છે, બાગાયત ખાતાનો મુખ્ય આશય તો બાગાયતી ખેતી કરતા ખેડૂતોનો છે. એને શરૂઆતથી માંડી અને એને નિકાસ કરવા સુધીના જે પણ પ્રશ્નો છે, એને વાવેતરમાં કઈ પ્રશ્નો આવે છે, કેવી રોગ જીવાતો આવે છે કોઈ પણ, એના માટે શું કરવું જોઈએ, માર્કેટના કઈ પ્રશ્નો હોય કે અમારે માર્કેટના ભાવ નથી મળતા કે કંઈ પ્રોબ્લેમ આવે છે, તો એ બાગાયત ખાતાનો બાગાયતી ખેતીનો પ્રચાર પ્રસાર કરવાનો બાગાયત ખાતાનો મુખ્ય રોલ છે કે બાગાયતી ખેતી શા માટે અપનાવવી જોઈએ, બાગાયત ખેતીના ફાયદા શું છે, એ આ બાગાયત ખાતાનો મુખ્ય આશય અને મુખ્ય હેતુ એ રહેલો છે.
તો મિત્રો, આ છે બાગાયતી ખેતીની વાત. સાહેબ આપણને જે વિગતે જે બાગાયતી ખેતી સાથે જોડાયેલી તમામ બાબતો એક પછી એક જણાવી રહ્યા છે. સાહેબ, એક પ્રશ્ન હવે જે નોંધણીનો પ્રશ્ન થાય, ઘણા ખેડૂતોને આ વાતની ખબર નથી, એના વિશે થોડોક પ્રકાશ પાડો બાગાયતી ખેતી કરતા ખેડૂતો માટે.
હવે બાગાયતી ખેતી કરતા હોય તો એ ખેડૂતોને 12 નંબરની અંદર જે છે એ આપણે બાગાયતી પાકની નોંધ કરવાની હોય છે. તો એ નોંધણીમાં એવું હોય છે કે એ તલાટી મંત્રી પાસે 12 નંબરની અંદર નોંધ કરાવે તો માનો કે દાડમનું વાવેતર હોય કે લીંબુનું, કોઈ પણનું વાવેતર હોય તો એની નોંધ જે છે એને દર વર્ષે અપડેટ કરાવવાની હોય છે. એટલે કોઈ પણનું વાવેતર કર્યું તો કે આપણે એની 12 નંબરની અંદર નોંધ કરવી ફરજિયાત છે.
સાહેબ, આ નોંધ ખેડૂતોને કરવાથી ખેડૂતોને કેટલો ફાયદો છે એની એક વાત કરો.
હવે આ નોંધ કરવાથી મેં તમને જેમ વાત કરી કે તમે બાગાયતી ખેતી કરો છો કે નહીં એ તમારે કોઈને કહેવાની જરૂરિયાત રહેતી નથી.
નથી, બરાબર.
તમે કાગળ ઉપર સાબિત થઈ જાય છે કે તમે બાગાયતી ખેતી અપનાવેલી છે અને બાગાયત ખેતી કરો છો.
તો મિત્રો, આ છે બાગાયતી ખેતીની વાત. હવે ગુજરાત અને ભારત બંને સરકારો, જે કેન્દ્રની અને ગુજરાતની સરકાર સતત જે બાગાયતી horticulture ને પ્રોત્સાહન આપી રહી છે અને ખેડૂતોએ પણ આ તરફ વળવું જોઈએ. તો ગુજરાતમાં ઘણા ખેડૂતો એવા છે જેમણે ઓછી જમીનમાં બાગાયતી ખેતી કરી અને મબલખ ઉત્પાદન લીધું છે. તો સાહેબ, તમે જે બાગાયતી ખેતી માટે વિગતે વાત કરી એના માટે આપનો ફરી એક વખત ખૂબ ખૂબ આભાર. આ સિવાય તમે કંઈ કહેવા માંગતા હોય?
હવે બાગાયતી ખેતી કરવા માટે મારે ખેડૂતોને એક જ સંદેશ છે કે બાગાયતી ખેતી પહેલા તો મેં એમ જ વાત કરી કે શા માટે અપનાવવી જોઈએ. જેમ અહીંયા આપણે ખેતર પર આવ્યા છીએ, મનસુખભાઈના ખેતર ઉપર, એને ડ્રેગન ફ્રૂટનું વાવેતર કર્યું છે, બરાબર? તો એને ડ્રેગન ફ્રૂટનું વાવેતર અહીંયા એની ક્વોલિટીના ડ્રેગન ફ્રૂટ એટલા તૈયાર કરે છે કે એને માર્કેટિંગ કે માર્કેટ શોધવાની જરૂરિયાત રહેતી નથી.
બરાબર
એટલા માટે ખેડૂતોને મારે એ કહેવાનું છે કે તમે કોઈ પણ તમારો પાક તૈયાર છે એ ડાયરેક્ટ માર્કેટમાં લઈ જશો તો તમને ભાવ જે છે એ પૂરતા મળવાના નથી.
નથી, બરાબર
અને આ કોઈ પણ પ્રોડક્ટ, બાગાયતની કોઈ પણ પ્રોડક્ટનું તમે પેકિંગ કરશો, બરાબર, એની વેલ્યુ એડ કરશો કોઈ પણ વસ્તુની, તો એના ભાવ ઓટોમેટિક વધવાના છે. જેમ મારો કહેવાનો એ પણ આશય છે કે કોઈ પણ વસ્તુ તમે ડાયરેક્ટ માર્કેટની અંદર વેચો એના કરતાં એની વેલ્યુ એડ કરો. આપણે મરચા માર્કેટની અંદર વેચશું અથવા મરચાનો પાવડર વેચશું તો કોનો ભાવ વધારે મળવાનો?
બરાબર બરાબર.
મરચાના પાવડરનો ભાવ વધારે મળવાનો. તો ખેડૂતોને એ જ મારે કહેવાનું કે તમે કોઈ પણ પ્રોડક્ટ જે માર્કેટની અંદર લઈ જાઓ છો તો એનું વેલ્યુ એડ કરી, એટલે કે એનું પોસ્ટ હાર્વેસ્ટ કરી અને માર્કેટમાં લઈ જાઓ તો તમને એના વધારે ભાવ મળવાના છે. એટલે કહેવાનો આશય એ છે કે વેપારી તમારી પ્રોડક્ટના ભાવ નક્કી નહીં કરે, તમે ખુદ આ પ્રોડક્ટના ભાવ નક્કી કરી શકશો.
હા, તો જો સાહેબની વાત તમે સાંભળો કે મૂલ્યવર્ધનની વાત હંમેશા ખેડૂતોના પક્ષમાં જ રહી છે. ખેતીની કોઈ પણ પ્રોડક્ટ, એ ઘણી બધી પ્રોડક્ટ, મરચું હોય કે આ તમામ બાબતો, એ માર્કેટમાં ગયા પછી જો ખેડૂત એનું મૂલ્યવર્ધન નથી કરતો તો એના પછીની વ્યક્તિ કરે છે અને એનો નફો એને ચાલ્યો જાય છે. હવે સાહેબ, એક પ્રશ્ન જતા જતા મને છેલ્લે યાદ આવી ગયો, એ એ છે કે ખેડૂતોને તાલીમ કોઈ અપાતી હોય બાગાયતી ખાતા તરફથી તો એના વિશે વાત કરો.
બાગાયત ખાતા તરફથી તાલીમોની વાત કરીએ તો ખેડૂતોની તાલીમમાં અત્યારે નેચરલ ફાર્મિંગની તાલીમો, બાગાયતી ખાતામાં બાગાયત ખેતી કરતા ખેડૂતોને નેચરલ ફાર્મિંગ કઈ રીતે કરવું એની પણ તાલીમો આપણે કરીએ છીએ. ત્યાર પછી વેલ્યુ એડિશનની આપણે વાત કરીએ તો વેલ્યુ એડિશન માટે સ્પેશિયલી મહિલાઓ માટે વૃત્તિકા માટે 2 અને 5 દિવસની તાલીમોનું આયોજન કરતા હોઈએ છીએ. એમાં એના ઘર આંગણે જઈ, એના ઘરે જઈ અને મહિલાઓ બહેનોને આપણે મહિલા સશક્તિકરણ માટે એને વેલ્યુ એડેડ પ્રોડક્ટ એટલે કે અથાણું છે, જ્યુસ છે, જામ છે, જેલી છે, વેફર છે, એનું કઈ રીતે ઉત્પાદન કરવું, કઈ રીતે વસ્તુ બનાવવી એ માટેની તાલીમ જે છે આપણે એનું આયોજન કરવામાં આવે છે. અને એક આયોજન જે છે એ શહેરી લોકો જે હોય તો શહેરી લોકોને બાગાયત કઈ રીતે અપનાવવું, તો શહેરી લોકો માટે અમારી બાગાયત ખાતાની સ્પેશિયલ યોજના છે અર્બન Horticulture. તો અર્બન horticulture નો એવો એ તાલીમમાં એક દિવસની તાલીમ હોય છે, તો એમાં શહેરી મહિલાઓને ઘર આંગણે જે કિચન ગાર્ડનિંગનો કોન્સેપ્ટ છે તો કિચન ગાર્ડનિંગ ઘર આંગણે કઈ રીતે કરવું તો એની તાલીમ એક દિવસનું આયોજન કરવામાં આવે છે.
તો સાહેબ, હવે એક પ્રકાશ એ પાડો કે આ તાલીમની તમે વાત કરી, હવે આ તાલીમ લેવા માટે એમને શું કરવું જોઈએ, કઈ રીતની પ્રોસેસ આની હોય?
હવે આ તાલીમની વાત કરી કે 2 થી 5 દિવસની તાલીમ જો મહિલાઓને લેવું હોય વૃત્તિકા માટેની, તો એ તાલીમ માટે એને આઈ ખેડૂત પર અરજી કરવાની હોય છે અને એ અરજી જે છે ઓનલાઈન કરી અને ઓફિસ પર પહોંચતી કરવાની હોય છે. ત્યાર પછી જે છે ઓછામાં ઓછા 20 થી 30 બહેનો જે છે આ તાલીમમાં જોડાવા જોઈએ તો આ તાલીમનું આયોજન કરવામાં આવે છે અને તાલીમ માટે અરજી કરી અને ઓફિસ પર પહોંચતી કરવાની હોય છે. અર્બન Horticulture માટેની તાલીમ લેવા માટે અરજી કરવાની જરૂરિયાત નથી. આપણે ઓછામાં ઓછા 30 થી 40 બહેનો જે છે એનું ગ્રુપ તૈયાર થાય એટલે આપણે તાલીમનું આયોજન સિટી વિસ્તારની અંદર કરતા હોઈએ છીએ.
હા, તો સાહેબ, ખૂબ ખૂબ ધન્યવાદ, તમે બહુ સારી માહિતી આપી. Thank you very much.
આભાર.